ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે એકલવ્ય કોમર્સમાં. ધોરણ 11 આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર 6 ક્રમચય સંચય. એમાં આપણે ઘણા બધા ઉદાહરણ જોયા ગોઠવણીના અને સૂત્રની મદદથી કઈ રીતે દાખલો ગણવો, ત્યારબાદ તમને અલગ અલગ ગોઠવણી કરવાની કીધી હોય તો કઈ રીતે આપણે દાખલા કેલ્ક્યુલેટ કરવા, એ આપણે અગાઉના લેક્ચરમાં સ્ટડી કર્યું. હવે આપણે સ્વાધ્યાય જે તમારું આપેલું છે 6.1, એ સ્વાધ્યાય 6.1માં જે હવે રકમવાળા દાખલા છે, મતલબ જે હવે ગોઠવણીવાળા દાખલા છે, એની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ગોઠવણીવાળા જે દાખલા છે એમાં આપણે ક્વેશ્ચન નંબર 6 લાસ્ટમાં કરેલો હતો, તો આપણે ક્વેશ્ચન નંબર જે 7 છે ત્યાંથી આપણે આજે શરૂઆત કરવાની છે. ક્વેશ્ચન નંબર 7માં તમને કીધું છે કે 5 છોકરાઓ અને 3 છોકરીઓને એક હારમાં કેટલી રીતે ગોઠવી શકાય કે જેથી ગોઠવણીમાં બધા જ છોકરાઓ એક સાથે ગોઠવાય. હવે તમારી પાસે કુલ જે સંખ્યા છે એ છે 5 છોકરા અને 3 છોકરીઓ, એટલે કુલ સંખ્યા થશે 8. કુલ સંખ્યા 8 છે, એમાંથી આપણે બધા જ છોકરાઓ સાથે આવે એવી રીતે ગોઠવણી છે એ કરવાની છે. તો બધા જ છોકરાઓને આપણે સાથે લેવા હોય તો કાં તો પહેલાં રાખવા પડે બધાને સાથે, કાં તો છેલ્લે રાખવા પડે. હવે કઈ રીતે અને કુલ ગોઠવણી કઈ થાય એ આપણે જોઈએ. સૌથી પહેલાં આપણી પાસે ગોઠવણીમાં હોય ટોટલ 8 સ્પેસ હોવી જોઈએ. આ 1 2 3 4 5 6 7 અને 8, આપણી પાસે 8 સ્પેસ છે. 8 સ્પેસ છે, એમાંથી 8 વ્યક્તિ છે, 5 છોકરા અને 3 છોકરીઓ. તમને એવું કીધું છે છોકરા સાથે જ હોવા જોઈએ, તો આપણે અહીંયા છોકરાઓને પહેલાં રાખી દઈએ સાથે, મતલબ કે લાઇનમાં આવવા જોઈએ એમ, બધા સાથે, વચ્ચે એક એક ગર્લ્સ હોવી જોઈએ નહીં. જો બધા છોકરાઓ સાથે હોય તો છેલ્લે બધી છોકરીઓ પણ સાથે હોવાની. એવું જરૂરી નથી કે તમે અહીંયાથી જ બીની શરૂઆત કરો. જો તમારે પહેલાં 3 સ્થાન ઉપર છોકરીઓ રાખવી હોય જી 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 અને પછી છોકરાઓ રાખવા હોય તો એમ પણ તમે કરી શકો, એ દાખલો ખોટો ન પડે. જેમ આગળ રાખવો હોય તો આગળ રાખી શકો, પાછળ રાખવો હોય તો પાછળ પણ ટૂંકમાં બધા સાથે આવવા જોઈએ છોકરાઓ, બરાબર? તો છોકરાઓ બધા સાથે આવવા જોઈએ. તો હવે જો જ્યારે પણ એવો શબ્દ પ્રયોગ કરવામાં આવે ને કે આને તમારે સાથે રાખવાના છે, જ્યારે પણ એવો શબ્દ પ્રયોગ કરવામાં આવે કે આ સાથે આવવા જોઈએ તો તમારી બધાને એક જ ગણી લેવાના. શું ગણી લેવાના? એક જ, કારણ કે સાથે છે, ગ્રુપ છે એટલા માટે.
તો ત્રણ છોકરીઓ છે અને આ બધા સાથે છે એટલે આપણે એને એક જ ગણી લેવાના. તો 3 + 1, ચાર રીતે તમે ગોઠવણી કરી શકો, એટલે એની ગોઠવણી થશે 4p4. ત્રણ છોકરીઓ, આ બધાને આપણે એક જ ગણવાના છે એટલે 4p4. અને અહીંયા અંદર પાછી આની અંદર ગોઠવણી થઈ શકે ને, ફોર એક્ઝામ્પલ આ પેલો છોકરો છે એ બીજા સ્થાને આવી શકે, છેલ્લો પહેલા સ્થાને આવી શકે, એ તો અંદરો અંદર એની રીતે ગોઠવાય જ શકે. તો અંદરો અંદર ગોઠવણી 5p5 થશે, કારણ કે પાંચ છોકરા છે ને પાંચ જગ્યા છે, બરાબર? ફરી વખત સમજી લો, જ્યારે પણ તમને એમ કહે છે કે આને તમારે સાથે રાખવાના છે તો એને તમારે એક જ ગણી લેવાનું. બાકી કેટલા વધે છે? તો કે ત્રણ છોકરી અને બધા છોકરાને એક જ ગણો એટલે એની ગોઠવણી થશે 4p4. અને અહીંયા આપણે અંદરો અંદર છોકરાઓ આગળ પાછળ થઈ શકે ને, એવું જરૂરી થોડું કે આપણે જે છોકરાને જ્યાં ઊભો રાખ્યો છે ત્યાં જ રહેશે, તો ગમે એ સ્થાને જઈ શકે પણ સાથે હોવા જોઈએ. એટલા માટે અંદર પાંચ જગ્યા અને પાંચ છોકરાઓ છે એટલે એની ગોઠવણી થશે 5p5. તો 4p4 અને 5p5, 4p4નો આન્સર શું આવે? 4 ફેક્ટોરિયલ. 5p5નો આન્સર શું આવે? 5 ફેક્ટોરિયલ. અને તમારે સૂત્રની મદદથી કરવું હોય તોય ચાલે, પણ મેં શોર્ટકટ કરેલું છે. NPn is equal to n factorial આપણું પરિણામ હતું એ, બરાબર? આપણે શરૂઆતમાં જે પરિણામો જોયા હતા એના આધારે મેં કરેલું છે. તો 4 ફેક્ટોરિયલ એટલે એનો આન્સર આવશે 24, 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1. અને 5 ફેક્ટોરિયલ એટલે એનો આન્સર આવશે 120, 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1. તો 120 ગુણ્યા 24 કરો એટલે તમારો જવાબ આવશે 2880. કુલ તમે બધા છોકરાને સાથે રાખવા હોય તો તમે 2880 રીતે ગોઠવણી છે એ કરી શકો, એનો મતલબ એવો થાય. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે કે એક પ્રાણી સંગ્રહાલયમાં 7 વાઘને પૂરવા માટે 7 પાંજરા છે, મતલબ 7 વાઘ છે અને 7 પાંજરા છે. 7 પાંજરામાંથી 3 પાંજરા એટલા નાના છે કે જેમાં 7 વાઘ પૈકીના 3 વાઘ જઈ શકે નહીં. મતલબ 7 વાઘ છે, 7 પાંજરા છે, પણ 7 પાંજરામાંથી 3 પાંજરા નાના છે, તો ટૂંકમાં તમને એમ કહે છે. અને નાના પાંજરા છે એમાં 3 વાઘ જ જઈ શકતા નથી 7માંથી, બાકીના 4 વાઘ જઈ શકે. તો આ 7 વાઘને 7 પાંજરાઓમાં કેટલી રીતે પૂરી શકાય? હવે જુઓ, તમને અહીંયા 7 વાઘ અને 7 પાંજરા આપેલા છે, તો કુલ 7 પાંજરા છે એમાંથી 3 નાના છે, તો બાકીના 4 કેવા હોય? મોટા હોય, બરાબર? પાંજરા 7 છે એમાંથી 3 નાના છે તો 4 છે મોટા હોય. બે બે બંનેનું આપણે ક્લાસિફિકેશન છે કરી લઈએ, પાંજરા અને વાઘ બંનેનું. અહીંયા હું પાંજરાનું લખું છું અને અહીંયા વાઘનું લખું છું, નાના અને મોટા.
તો આપણી પાસે નાના પાંજરા 3 છે, તો મોટા કેટલા હશે? 4, કુલ 7 થઈ ગયા. ત્યારબાદ આપણી પાસે વાઘ 7 છે, એમાંથી 3 વાઘ નાના પાંજરામાં જઈ શકતા નથી, બરાબર? તો મતલબ શું થાય કે અહીંયા 3 વાઘ છે એ નાના પાંજરામાં જઈ શકે નહીં, તો એ 3 વાઘ શેમાં જઈ શકશે? મોટા પાંજરામાં. અને બાકી કેટલા વધે? 4 વાઘ, તો એ નાના પાંજરામાં જઈ શકશે, બરાબર? અહીંયા ખાસ તમારે શબ્દોને સમજવાના છે અને શબ્દોને જ પકડવાના છે. તમને 7 પાંજરા આપેલા છે, 7માંથી 3 પાંજરા નાના છે, એનો બીજો મતલબ થાય એના 4 પાંજરા કેવા હશે? મોટા. તમને એવું કીધું છે કે એ જે નાના પાંજરા છે એમાં 3 વાઘ જઈ શકતા નથી, તો 3 વાઘ નાનામાં ન જઈ શકે તો મોટામાં તો જઈ જ શકે ને, બરાબર? અને તો 3 વાઘ છે નાનામાં નથી જઈ શકતા, તો બાકીના જે 7માંથી 3 માઇનસ કરો તો બાકીના જે 4 વાઘ છે એ નાના પાંજરામાં જઈ શકે કે નહીં, બરાબર? આટલી આપણી ક્લાસિફિકેશનની મેથડ છે કે આપણે બધું શું કહેવાય કે એનું પૃથ્થકરણ કરી લીધું કે કયો વાઘ કેમાં જઈ શકે. હવે તમને શું કીધું છે કે 7 વાઘને 7 પાંજરામાં કઈ રીતે પૂરી શકાય. તો હવે તો તમારો ક્વેશ્ચન બહુ ઇઝી થઈ ગયો. હવે અહીંયા તમારી પાસે વાઘ કેટલા છે? 4. પાંજરા કેટલા છે? 3. અહીંયા તમારી પાસે વાઘ 4 છે અને પાંજરા 3 છે. એનો મતલબ શું થાય કે તમે જે નાના પાંજરા છે એમાં 4 વાઘને પૂરી શકો, બરાબર? કુલ 4 વાઘને તમે પૂરી શકો. તો 4 વાઘ છે એને તમે 3 નાના પાંજરામાં પૂરી શકો, પણ તમને ખબર છે કે 4 વાઘ કંઈ 3 નાના પાંજરામાં પૂરાય નહીં, બરાબર? તો હવે આપણે આગળ જોઈએ. જુઓ, બહુ શાંતિથી સમજજો એટલે સમજાશે, નહીંતર એમ થશે કે શું કરીએ જ કંઈ ખબર નથી પડતી. હવે હું તમને અહીંયા ક્લાસિફિકેશન કરી દઉં છું કે આ 4 આપણા મોટા પાંજરા છે અને 3 છે એ નાના પાંજરા છે, બરાબર? આપણે વાઘને કેટલી રીતે પૂરી શકીએ? તો નાના પાંજરાની અંદર જો આપણે વાઘને પૂરવા હોય તો આપણી પાસે ઓપ્શન કેટલા છે એ સૌથી પહેલાં આપણે જોવાનું છે. તો 3 પાંજરા નાના છે, 4 પાંજરા મોટા છે. 4 પાંજરામાં આપણે 3 વાઘને પૂરી શકીએ. 4 પાંજરામાં કેમ આપણે 3 જ વાઘને પૂરી શકીએ? કારણ કે તમને એવું કીધું છે કે 3 વાઘ એવા છે જે નાનામાં જવાના નથી, મતલબ એ ક્યાં જશે? અહીંયા મોટામાં જ આવશે. તો એની ગોઠવણી શું થાય? 4P3 થશે. મતલબ 4 પાંજરા છે પણ તમે એમાં કેટલા વાઘને પૂરી શકો? 3, બરાબર? અને હવે આપણી પાસે બાકીના વધે છે 3 નાના પાંજરા અને એક મોટું પાંજરું. જુઓ, અહીંયા તમને એમ થશે કે 4P3 કેમ લીધું, કારણ કે પાંજરા 4 છે પણ એમાં આપણે પૂરી કેટલાને શકીએ? 3ને, કારણ કે 3 જ વાઘ આની અંદર જઈ શકતા નથી, બાકી તો બધા આમાં જઈ જ શકે છે. એટલા માટે અહીંયા 3 વાઘ એવા છે જેને કમ્પલસરી તમારે મોટા પાંજરામાં જ નાખવાના છે. તો તમારી પાસે મોટા પાંજરા કેટલા છે? 4. એમાંથી વાઘ કેટલા પૂરાશે? 3. તો એની ગોઠવણી થશે 4P3. બીજું, હવે વધે છે કેટલું એ જોવાનું. તો 4માંથી 7 વાઘ હતા, એમાંથી 3 અહીંયા વયા ગયા, તો હજી તમારી પાસે 4 વાઘ હશે અને પાંજરા પણ કેટલા? 4 હશે. હવે તમને એમ થશે કે મેડમ અહીંયા 4 ને 4 તો 8 પાંજરા થઈ ગયા, આપણી પાસે તો 7 જ પાંજરા છે. પણ તમે ક્વેશ્ચનને બરાબર સમજો, તમને ગોઠવણીની રીત પૂછી છે. ગોઠવણીની રીતમાં તમારે શક્ય બધા જ પરિણામો લખવા પડે. એટલે અહીંયા તમારી પાસે જેટલા ઓપ્શન હોય એ તમારે આમાં લખવા પડે કે 4 ઓપ્શન છે પણ 3 પૂરીએ છીએ અત્યારે. તો 4માંથી આપણે 3 પેક કરી દીધા, બરાબર, 3 વાઘને લઈને. તો હજી એક મોટું પાંજરું વધ્યું હોય કે નહીં, અને 3 નાના પાંજરા હોય કે નહીં? તો પાંજરા 4 થઈ ગયા અને વાઘે આપણે 3 જ પૂર્યા હતા, બાકીના હજી કેટલા બાકી હોય? 4. એટલે 4P4 થઈ ગયા. એટલે 3 જ વાઘ એવા છે કે જે આમાં જઈ શકતા નથી, બાકીના તો 4 વાઘ એવા હશે કે જે મોટામાંય હાલતા હોય નાનામાંય ચાલતા હોય, બરાબર? નાનામાં ચાલે એટલે મોટામાં ચાલે જ. તો આ રીતે આપણે ગોઠવણી કરવાની છે. ફરી વખત સમજી લ્યો, કદાચ ન સમજાણું હોય તો, નહીં જ સમજાણું હોય એવું લાગે છે મને, કારણ કે થોડુંક પહેલી વખત સમ આવે છે એટલે થોડુંક અઘરું લાગે ને થોડુંક એવું થાય કે ભાઈ પાંજરા કેમ 8 થઈ ગયા. તો જુઓ અહીંયા છે ને આપણે ગોઠવણી કરવાની છે, ગોઠવણી કરવાની છે, એમાં શક્ય પરિણામો બધા લેવા પડે. તો અહીંયા આપણી પાસે 4 મોટા પાંજરા છે, એમાં આપણી પાસે જો 3 વાઘ નાનામાં જઈ શકવાના નથી, તો 3 વાઘ આપણે પૂરવા હોય તો આપણી પાસે ઓપ્શન કેટલા છે? 4. 4માંથી કોઈ પણ પાંજરામાં પૂરી શકો ને, એવું થોડું પેલું બીજું ત્રીજું 3 જ પાંજરામાં પૂરી શકો, ચોથામાંય પૂરી શકો. ઓપ્શન 4 છે પાંજરાના, પણ વાઘ કેટલા છે? 3, એટલે 4P3. અને હવે આપણી પાસે 3 પાંજરા તો પેક થઈ ગયા છે, કોઈ પણ 3 પેક થઈ ગયા, તો હજી આપણી પાસે પાંજરા કેટલા છે? 4. વાઘ પણ કેટલા હશે? 4, કારણ કે 7માંથી 3 જ ગોઠવાના છે, 4 તો બાકી છે. 4P3 into 4P4. તો 4P3નો આન્સર શું આવશે? 4P3નો આન્સર આવશે 4 ગુણ્યા 3 ગુણ્યા 2 એટલે 24, બરાબર? અને 4P4નો આન્સર 4 ફેક્ટોરિયલ આવે એટલે એનો આન્સર એ 24 આવશે, એટલે આપણો જવાબ આવશે 576. મતલબ તમે 7 વાઘને 7 પાંજરામાં 576 રીતે પૂરી શકો.
ઓકે, ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન છે. આ તો તમને આવડતો જ હોવો જોઈએ, આપણે ઉદાહરણ જોયું હતું આના પહેલાંના લેક્ચરમાં. 2, 3, 5, 8 અને 9 એ બધા અંકોનો ઉપયોગ કરી 50,000 કરતાં મોટી કેટલી સંખ્યા બનાવી શકાય? તો હવે હું અહીંયા આપણી પાસે 5 સંખ્યા છે એટલે 5 ખાના એના કરી દઉં છું. તમને 50,000 કરતાં મોટી સંખ્યા કીધી છે, એનો મતલબ શું થાય કે જે પહેલું સ્થાન છે ને ત્યાં 5 અથવા 5થી મોટી સંખ્યા આવી જોઈએ તો જ એ 50,000 કરતાં મોટી થાય, નહીંતર નહીં. તો આ 5 અથવા 5થી મોટી સંખ્યા આપણી પાસે કેટલી છે? 3. 5, 8 અને 9. 5, 8 અને 9 ત્રણમાંથી કોઈ પણ સંખ્યા પહેલા સ્થાને આવે એટલે આપણે 50,000 કરતાં મોટી જે સંખ્યા છે એ બનાવી શકીએ. તો અહીંયા આપણી પાસે પહેલા સ્થાન ઉપર 3 ઓપ્શન છે, ત્રણમાંથી કોઈ પણ સંખ્યા આવી શકે, પણ જગ્યા કેટલી છે? 1, એટલે 3P1 into હવે આપણી પાસે સ્પેસ કેટલી છે? 4, અને આંકડા પણ કેટલા હશે? 4, એટલે 4P4. જો જે આંકડા છે એ પહેલાં લખું છું એ તમારું એન થશે અને જે જગ્યા છે એ તમારી આર થશે. એટલે 4 જગ્યા. હવે ત્રણમાંથી કોઈ એક સંખ્યા અહીંયા હશે, 5, 8, 9 કોઈ પણ હોય તો બાકીની બે સંખ્યા તો અહીંયા આવવાની જ છે ને, બરાબર? કે ત્રણેય સંખ્યા એકસાથે તો આવવાની નથી, એટલે પહેલા સ્થાને 5, 8, 9 ત્રણમાંથી કોઈ પણ હોઈ શકે, એટલે એની ગોઠવણી થાય 3P1. 3P1 કોઈ પણ એક સંખ્યા અહીંયા આવી જાય એટલે હવે આપણી પાસે 5માંથી કેટલી સંખ્યા વધે? 4, અને જગ્યા પણ કેટલી છે? 4, એટલે 4P4. 3P1નો આન્સર કેટલો આવે? તો કે 3P1નો આન્સર આવે 3, 4P4નો આન્સર આવે 4 ફેક્ટોરિયલ, 4 ફેક્ટોરિયલનો આન્સર આવે 24 અને 3 ગુણ્યા 24 એટલે 72 સંખ્યા તમે બનાવી શકો જે 50,000 કરતાં મોટી હોય, બરાબર? ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે કે એક વ્યક્તિ પાસે જુદા જુદા કદની 5 ચોકલેટ છે. મોઢામાં પાણી આવતું હશે પણ ખાતા નહીં અત્યારે આ સિઝનમાં. એક વ્યક્તિ પાસે 5 ચોકલેટ છે. આ 5 ચોકલેટ જુદી જુદી ઉંમરના 5 બાળકોમાં વહેંચવાની છે. મતલબ 5 ચોકલેટ છે, તમારે એકેય ખાવાની નથી, આપી દેવાની છે, દાન કરવાની છે. જો સૌથી મોટી ચોકલેટ સૌથી નાના બાળકને આપવાની હોય, અહીંયા પણ એજ વાઇઝ જવાનું છે, જે સૌથી નાના હોય એને સૌથી મોટી ચોકલેટ મળે, તો આ 5 ચોકલેટ 5 બાળકોમાં કેટલી રીતે વહેંચી શકાય? બહુ ઇઝી સમ છે. હવે જુઓ, તમારી પાસે 5 ચોકલેટ છે ને 5 બાળકો છે, એટલે હું અહીંયા જગ્યા ફિક્સ કરી દઉં.
કે આ 5 બાળકોને 5 ચોકલેટ, આ બાળકોની જગ્યા દર્શાવે છે, બરાબર. હવે એમાંથી અલગ અલગ એજના છે બધા. હું અહીંયા એજ આપી દઉં છું. માની લો એક છોકરો 5 વર્ષનો છે, એક છે 7 વર્ષનો છે, એક 10 વર્ષનો છે, એક 12 વર્ષનો છે અને એક 11 વર્ષનો છે, બરાબર. આ રીતે છોકરાઓ છે. હવે તમારી પાસે 5 ચોકલેટ છે, એમાં જે સૌથી મોટી ચોકલેટ છે સૌથી નાના બાળક, એટલે માની લો 5 વર્ષનું સૌથી નાનું બાળક છે, એને તમારે મોટી ચોકલેટ આપવાની છે. મતલબ આ એ એક વસ્તુ ફિક્સ થઈ ગઈ ને કે જે સૌથી નાનો હશે એને સૌથી મોટી ચોકલેટ મળશે, એ ફિક્સ થઈ ગયું. જે નાનો છે એને જ મોટી ચોકલેટ આપવાની છે, બીજા કોઈને નહીં, બરાબર. તો જે વ્યક્તિ સૌથી નાનો છે એને મોટી ચોકલેટ મળવાની જ છે, ફાઇનલ થઈ ગયું. એટલે એની ગોઠવણી 1P1 થાય, એટલે એને કંઈ ચિંતા જ નથી, ટેન્શન હવે બાકીના 4ને લેવાનું છે કે ભાઈ અમને કઈ મળશે, કારણ કે આ તો ભાઈ ટેન્શન ફ્રી થઈ ગયા, કારણ કે એને ખબર છે મને તો મોટી જ ચોકલેટ મળવાની, એટલે એમ કહેશે મારી તો ફિક્સ જ છે. એટલે એની ગોઠવણી કેટલી થઈ ગઈ? 1P1 થઈ ગઈ. હવે બાકીના 4 છે અંદરો અંદર લડે કે ઝઘડે કે ગમે એ કરી શકે, એની કાંઈ ફિક્સ નથી. એને નાની મળે ને મોટી મળે ને કદાચ એકાદ છોકરો એવો હોય તો એ બેય ચોકલેટ ખાઈ જાય ઝઘડો કરીને, તો નહીં મળે. એટલે આપણી ગોઠવણી શું થશે? 1P1, બાકીના 4 ને 4માંથી કોઈ પણ ચોકલેટ મળી શકે, એટલે 4P4. 1P1નો આન્સર 1 આવે, 1 ફેક્ટોરિયલ મીન્સ 1, આનો આન્સર આવે 4 ફેક્ટોરિયલ, એટલે 4 ફેક્ટોરિયલનો આન્સર આવે 24. એટલે આપણી જે આન્સર થશે એ હશે 24. મતલબ કે તમે 5 બાળકો છે એને 24 રીતે ચોકલેટ છે વેચી શકો. એમાં નાના ભાઈને કંઈ ચિંતા નથી, એને તો ફિક્સ જ છે કે એને તો શું આવવાનું છે, સૌથી મોટી ચોકલેટ જ આવવાની છે, એટલે એની ગોઠવણી થાય 1P1, બાકીના જે છે એની ગોઠવણી થશે 4P4. આ રીતે કરવાના છે સમ. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ, નીચેના શબ્દોના બધા જ અક્ષરોનો ઉપયોગ કરી કુલ કેટલી ગોઠવણી કરી શકાય? તો અહીંયા તમને 3 શબ્દ આપેલા છે, 3 અક્ષરો આપેલા છે, તો ત્રણ શબ્દો છે, અક્ષરો નથી, સોરી, શબ્દો છે. શબ્દોમાંથી તમારે બધા જ અક્ષરોનો ઉપયોગ કરી અને ગોઠવણી નક્કી કરવાની છે. તો સૌથી પહેલાં તો અહીંયા તમારે આની છે ને આવા દાખલા ગણવાની એક ફોર્મ્યુલા છે, તો તમારે ફોર્મ્યુલા લખી લેજો. એ ફોર્મ્યુલા હું અહીંયા લખાવું છું તમને. જ્યારે પણ એવું કહે ને કે આ બધા શબ્દોનો ઉપયોગ, આ શબ્દો છે એના બધા જ અક્ષરોનો ઉપયોગ કરીને કુલ ગોઠવણી શોધો અને એમાં આવા શબ્દો આપેલા હોય, ત્યારે તમારે આ રીતે સમ કેલ્ક્યુલેટ કરવાનો છે. એની આ ફોર્મ્યુલા છે એન ફેક્ટોરિયલ છેદમાં પી ફેક્ટોરિયલ, ક્યુ ફેક્ટોરિયલ ને આર ફેક્ટોરિયલ. એન ફેક્ટોરિયલ એટલે તો તમને ખબર જ છે, કુલ જે શબ્દો હોય, અક્ષરો હોય એ. પછી જે અક્ષર રિપીટ થતો હોય એ પી ફેક્ટોરિયલ, જે બીજો શબ્દ કોઈ રિપીટ થતો હોય તો ક્યુ ફેક્ટોરિયલ, ત્રીજો શબ્દ કોઈ રિપીટ થતો હોય તો આર ફેક્ટોરિયલ, બરાબર? માની લો બે શબ્દો રિપીટ થાય છે તો આપણી ફોર્મ્યુલા થશે પી ફેક્ટોરિયલ અને ક્યુ ફેક્ટોરિયલ. એક જ શબ્દ રિપીટ થાય છે તો આપણી ફોર્મ્યુલા થશે n factorial upon p factorial. મતલબ સમ પ્રમાણે ફોર્મ્યુલા બનશે, બરાબર? તો આપણે હવે સમ જોઈએ. બહુ ઇઝી સમ છે, આગળ જે સમ કર્યા એના કરતાં તો ક્યાંય ઇઝી છે, તમારે વધારે દિમાગ ચલાવવાનું નથી. તો સ્ટેટિસ્ટિક છે આ જે વર્ડ પેલો સ્ટેટિસ્ટિક્સ, ઘણાને તો આજે કદાચ સાચો સ્પેલિંગ ખબર પડી હશે, અત્યાર સુધી સ્ટેટ જ લખતા એટલા માટે. તો સ્ટેટિસ્ટિક છે, બરાબર? એમાં કુલ અક્ષર કેટલા છે ગણો જોઈએ. આ 1 2 3 4 5 6 7 8 9 10. તો એન is equal to કેટલા થશે? 10. એન is equal to કેટલા થશે? 10. હવે જુઓ કયા કયા શબ્દો રિપીટ થાય છે. સૌથી પહેલો તો એસ રિપીટ થાય છે, તો p factorial is equal to આપણે લઈ લઈએ એસ જેટલી વાર રિપીટ થતો હોય, મતલબ ખાલી પી લખો તોય ચાલે. પછી ફોર્મ્યુલામાં ફેક્ટોરિયલ કરીને એસ કેટલી વાર રિપીટ થાય છે? 3 વખત, એટલે એ પી is equal to આપણે 3 લઈ લઈએ. પી is equal to આપણે લઈ લઈએ 3. પછી કયો વર્ડ રિપીટ થાય છે? તો કે ટી. ટી કેટલી વખત રિપીટ થાય છે? તો કે 3 વખત. 3 વખત તો નથી, 1 2 3 વખત જ છે. અને આર is equal to લઈ લઈએ આપણે. હજી કયો શબ્દ રિપીટ થાય છે સ્ટેટિસ્ટિકમાં? આઈ. આઈ કેટલી વાર રિપીટ થાય છે? 2 વખત. હવે મેં આ રીતે લીધું છે, જો તમારે આમ ન લેવું હોય તો બીજી મેથડ પણ તમને શીખવાડું, જે તમારી ટેક્સ્ટ બુકની જ છે એકચ્યુઅલી. આ સ્ટેટિસ્ટિક છે, એમાં તમારે એન તો ડિસાઇડ થઈ જાય કે એન 10 આવશે. હવે તમને એમ થાય પીમાં આપણે એસ લેવો, એ લેવો કે શું લેવો, એસ લેવો, આઈ લેવો કે ટી લેવો, તો એમાં તમારે એબીસીડી વાઇઝ જાવ તોય ચાલે. જો એસ, ટી અને આઈ 3 રિપીટ થાય છે, એમાંથી સૌથી પહેલાં કયો આવે? એબીસીડી વાઇઝ આઈ આવે, તો આઈ જેટલી વાર રિપીટ થતો હોય એ તમે પી તરીકે લઈ શકો. તો આઈ બરાબર કેટલા આવશે? 2.
પછી ક્યુમાં આઈ પછી કયું આવે? આઈ પછી આવે એસ, એસ અને એસ પછી આવે ટી. તો એસ જેટલી વાર રિપીટ થતો હોય એ ક્યુમાં લખો અને ટી જેટલી વાર રિપીટ થતો હોય આરમાં લખો. આવી રીતના એ ચાલે એબીસીડી વાઇઝ. છેલ્લે આન્સર તો સેમ જ આવશે, બરાબર? તો આપણી ફોર્મ્યુલા હવે n factorial upon p factorial into q factorial into r factorial. તો એન ફેક્ટોરિયલ એટલે 10 ફેક્ટોરિયલ, પછી પી એટલે ટુ ફેક્ટોરિયલ, ક્યુ એટલે થ્રી ફેક્ટોરિયલ અને આર એટલે પણ થ્રી ફેક્ટોરિયલ. હવે આમાં તમારે શોર્ટકટ લેવી હોય તો શોર્ટકટ લઈ શકો અને બધું કેલ્ક્યુલેશન કરવું હોય તો વાંધો નહીં. 10 ફેક્ટોરિયલ એટલે 10 ગુણ્યા 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1, એના છેદમાં 2 ફેક્ટોરિયલ એટલે 2 ગુણ્યા 1 થશે. 3 ફેક્ટોરિયલ બે વાર છે એટલે 3 ગુણ્યા 2 ગુણ્યા 1 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1, બરાબર? હવે સામસામા કેન્સલ થતા હોય એટલા કરો તો આ બે બે કેન્સલ થઈ ગયા, એક તો હોય કે ન હોય કંઈ ફેર પડવાનો નથી. પછી આ ત્રણ ત્રણ બી કેન્સલ થઈ ગયા. પછી અહીંયા ત્રણ દુ છ થાય છે તો આ છ બી કેન્સલ થઈ ગયા અને અહીંયા બે દુ ચાર. તો મેં અહીંયા કેન્સલ કર્યા છે, તમારે કેન્સલ ન કરવા હોય તોય ચાલે. તમારી પાસે તો કેલ્સી હોય તો ડાયરેક્ટ ગુણાકાર કરીને ભાગાકાર કરો તોય ચાલે. તો અંશનો ગુણાકાર આવે 10 ફેક્ટોરિયલનો આન્સર કેટલો આવશે? 3,62,000, સોરી, 36,28,800 અને છેદમાં છે 2 ફેક્ટોરિયલ ગુણ્યા 3 ફેક્ટોરિયલ ગુણ્યા 3 ફેક્ટોરિયલ, એટલે એનો આન્સર આવશે 72. આના ભાંગ્યા 72 કરી નાખો એટલે તમારો ફાઇનલ આન્સર તમને મળી જશે 50,400. મતલબ કે તમે સ્ટેટિસ્ટિક શબ્દના બધા જ અક્ષરોનો ઉપયોગ કરીને 50,400 રીતે આ શબ્દને તમે ગોઠવી શકો, બરાબર? બહુ જ ઇઝી સમ છે. એવી જ રીતે સેકન્ડમાં કરવાનું છે. તમારી પાસે બુક કીપર શબ્દ છે તો બુક કીપરમાં કુલ કેટલા અક્ષર છે એ તમે જુઓ. બુક કીપર છે એની અંદર તમારી પાસે કુલ અક્ષર કેટલા છે જુઓ તો 1 2 3 4 5 6 7 8 9 10. તો આમાં બી 10 છે તો એન is equal to 10 થશે. પછી હવે ડિસાઇડ કરવાના છે PQR. તો કયા કયા શબ્દો રિપીટ થાય છે એ જોઈ લો. તો એક તો ઓ થશે, કે થશે અને ઈ થશે. તો હવે એબીસીડી વાઇઝ સૌથી પહેલાં કયો શબ્દ આવે? ABCD F G H I J K L M N O P. તેમાં સૌથી પહેલાં તમારો કયો શબ્દ આવશે? ઈ. તો ઈ કેટલી વખત આવે છે? 3 વખત. તો ઈ અક્ષર 3 વખત આવે છે તો આવી રીતના લખો તોય ચાલે, પી બરાબર 3. પછી ઈ પછી આવે કે. તો કે કેટલી વખત છે? 2 વખત છે ને, તો કે 2 વખત આવે છે તો ક્યુ બરાબર થશે 2. અને આર આવે છે આર તો નહીં, ઓ આવે છે આપણી પાસે બે વખત, એટલે આર બરાબર થશે 2. તો પી ક્યુ આર અને એન બધું મળી ગયું. હવે ડાયરેક્ટ ફોર્મ્યુલા 10 ફેક્ટોરિયલના છેદમાં 3 ફેક્ટોરિયલ, એના છેદમાં 2 ફેક્ટોરિયલ, એના અને એને ગુણ્યા 2 ફેક્ટોરિયલ. હવે આને ફરીથી સોલ્વ કરો. 10 ફેક્ટોરિયલના આન્સર તો આપણને ખબર જ છે, હમણાં જ આપણે ફાઇન્ડ આઉટ કર્યું. 10 ફેક્ટોરિયલનો આન્સર કેટલો આવશે? 36,28,800. અને 3 ફેક્ટોરિયલ ગુણ્યા 2 ફેક્ટોરિયલ ગુણ્યા 2 ફેક્ટોરિયલ એટલે એના આન્સર આવશે 64 24. 36,28,800, 36,28,800 એને ભાંગ્યા તમે 24 કરશો એટલે આન્સર આવશે 1,51,200. મતલબ કે બુક કીપર શબ્દ છે એના બધા જ અક્ષરોનો ઉપયોગ કરી અને તમે 1,51,200 રીતે એને ગોઠવી શકો. બહુ ઇઝી સમ છે અને કરવાની પણ મજા આવે, કારણ કે કોઈ પણ સ્ટુડન્ટને આવડી જાય, કંઈ બહુ દિમાગ ચલાવવાનો નથી. ફોર્મ્યુલા પણ મસ્ત છે, ઇઝી અને નાની. તો એટલા બધા ઇઝી સમ હોય અને બધા હું કરાવું એ સારું ન લાગે ને, એટલા માટે આજે ત્રીજો છે અપિયરિંગ, એ તમારે પ્રેક્ટિસ માટે કરવાનો છે, બરાબર? અને પછી ન આવડે તો કહેજો, તો આપણે કરાવીએ જ છીએ અને કરાવશું. જો ન ફાવે તો પણ મને વિશ્વાસ છે કે તમને આવડી જ જશે, બરાબર? તો આ મેથડ સુધી આપણે આજે અહીંયા રાખીએ છીએ. ત્યારબાદ હજી પાછા નવી નવી મેથડ થોડી થોડી આવતી જશે બધામાં ક્રમચયમાં. આપણે ક્વેશ્ચન નંબર 12થી હવે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરીશું. ત્યાં સુધી આજના જે સમ છે એ બધા જોઈ લેજો, ખાસ કરીને પહેલાં પાંજરાવાળો સમ. અને જો કાંઈ પણ ક્વેરી હોય તો પૂછજો. એની જેવા ઉદાહરણ પણ છે, એ પણ તમને કહી દઉં રિફર કરવાનું, એટલે વધારે ઇઝી થાય. તો આપણી પાસે ઉદાહરણમાં છે, જુઓ, મેં તમને સ્વાધ્યાય 6.1 છે એની અંદર ક્વેશ્ચન નંબર તમને 7 કરાવ્યો ને, એના જેવું છે ઉદાહરણ 11, તો એ તમને ફાવશે કરતા, એટલે કરજો. પછી જે આપણે ઉદાહરણ 12 છે એ પણ એ છોકરા છોકરી જેવો જ છે, વિષય સાથે આવે એવું કીધું છે, એટલે એ પણ તમને ફાવશે. અને પછી આ વારાફરતીવાળો એ નહીં કરતા, પછી આ કરજો.
યંગ શબ્દમાં ડિક્શનરી ક્રમ પ્રમાણે કીધું છે, એટલે એ મેથડ હજી આપણે કરવાની બાકી છે, એટલે એ નહીં કરતા. એ પણ બહુ ઇઝી મેથડ છે. એટલે બસ આ જે છે એ અહીંયા સુધી કરજો, બરાબર? અને આ એક કરજો, આ ઉદાહરણ 15. આપણે હજી ડિક્શનરી ક્રમ પ્રમાણે ગોઠવતા શીખેલા નથી, એટલે એ ઉદાહરણ નહીં કરતા, 14મું, 15મું કરજો, બરાબર? એટલે અહીંયા સુધી રાખીએ છીએ અને તમને જે ઉદાહરણ જોવાનું કીધું છે એ કરજો, એટલે તમને આઈડિયા આવશે કે કઈ રીતે આપણે સમ છે સોલ્વ કરેલા છે. અને છતાં ન ખ્યાલ આવે તો પૂછી લેવા વિનંતી. Thank you.